નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. બગદાણાના કોળી સમાજના આગેવાન નવનીતભાઈ પર હુમલાની ઘટના બાદ સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સમગ્ર ગુજરાતભરમાં તેના પડઘા પડવાની શરૂઆત થઈ છે ને આ કેસમાં હવે પોલીસનું વધુ એક નિવેદન સામે આવ્યું છે, જેમાં મહુવાના ઇન્ચાર્જ DYSP Rimaba Jhala દ્વારા વાત કરવામાં આવી છે કે ફરી ફરિયાદીનું વિશેષ નિવેદન નોંધવામાં આવી રહ્યું છે ને હવે આ કેસની નિષ્પક્ષ અને તટસ્થ તપાસ છે તે પોલીસ દ્વારા કરવામાં આવશે અને જે કોઈ પણ જવાબદાર લોકો આમાં સામેલ હશે તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે. જે રીતે નવનીતભાઈ નામના જે ફરિયાદી છે તેમના ગંભીર આરોપો સામે આવ્યા હતા કે આ કેસમાં મારામારી પાછળ jayraj ahir મુખ્ય જવાબદાર છે, જેઓ mayabhai ahirના પુત્ર છે. ત્યારે વારે ઘડીએ તેઓ જે નિવેદન આપી રહ્યા છે, પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવી રહ્યા છે. ત્યારે આ બાબતે DYSP હવે યુટર્ન માર્યો છે અને શું કહ્યું તે સાંભળો.
શું કહેશો, ફરી એક વખત નિવેદન નોંધવામાં આવ્યું છે, નિવેદનમાં શું નોંધવામાં આવ્યું છે, શું તપાસ આગળ ચાલી રહી છે,
હાજી, બગદાણા પોલીસ સ્ટેશનમાં રિસેન્ટલી જે મારામારીનો બનાવ બન્યો છે તે અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને જે તપાસ છે એ મહુવા ટાઉન પીઆઈ છે કે એસ પટેલ સાહેબ, એમને ટ્રાન્સફર કરવામાં આવી છે અને તેમના દ્વારા આજે આ ફરિયાદી શ્રી છે નવનીતભાઈ, તેમનું વિશેષ નિવેદન નોંધવામાં આવ્યું છે અને તેમના દ્વારા જે કંઈ પણ લખાવવામાં આવ્યું છે તે અંગે તટસ્થ તપાસ કરવામાં આવશે.
શું એમના દ્વારા બીજા નિવેદનમાં લખાવવામાં આવ્યું છે? કેમ કે એમના આક્ષેપો હતા કે આ જે હુમલો છે તે હુમલો માયાભાઈના સ્થાને કરાવેલો છે, આવો કોઈ ઉલ્લેખ એમાં ફરી નિવેદનમાં કરવામાં આવ્યો છે કે કેમ?
હા, એ નિવેદન હાલ જ નોંધાણું છે, એટલે એમણે જે બી કંઈ લખાવ્યું હશે તે લખી લેવામાં આવ્યું છે. અમારા
એટલે એમાં નિવેદનમાં શું લખવામાં આવ્યું છે એ જાણવું.
નિવેદનમાં શું લખવામાં આવ્યું છે તપાસ કરનાર અધિકારી આપને જણાવી શકશે.
અત્યારે બે કોલ રેકોર્ડ પણ ફરિયાદી તરફથી પાછા આપવામાં આવ્યા છે,
હા, એ વાત સાચી છે.
એમાં શું તથ્ય છે?
એ વસ્તુ હવે તપાસ કર્યા બાદ જ ખ્યાલ આવશે.
આપે સાંભળ્યા હતા Bhavnagarના મહુવાના ઇન્ચાર્જ DYSP Rimaba Jhala, તેમણે આ બાબતે પ્રતિક્રિયા આપી છે અને આ કેસમાં અલગ અલગ એંગલની પણ તપાસ થઈ રહી છે. ફાર્મ હાઉસનો જે વાયરલ વીડિયો છે તે મામલાની પણ તપાસ થઈ રહી છે. ત્યારે આગામી સમયમાં પોલીસની તપાસમાં શું રહસ્ય ખુલે છે ને હાલ તો આશ્વાસન DYSP આપ્યું છે કે આમાં જે ફરિયાદીના આક્ષેપો છે તે મુજબ કાર્યવાહી થશે. ત્યારે હવે કેવી રીતે આ જે કોળી સમાજના આગેવાન છે નવનીતભાઈ, તેમને ન્યાય મળે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIA જોતા રહો.